નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌ સભ્યોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે લેસન નંબર વીસ અને એમાં તાલ સાથે અલંકાર જોવાના છે. અલંકાર નંબર પાંચ, છ અને સાત. જો તમને બીટનો ખ્યાલ આવી ગયો છે તો તમે ચોક્કસ આ વિડીયો જોજો. બીટનો ખ્યાલ ન આવે તો લેસન નંબર સત્તરમાં મેં બીટ વિશે સમજાવ્યું છે કે તાલ અગત્યનો નથી, પણ તાલની બીટ અગત્યની છે, એનો લય અગત્યનો છે અને એ પકડીને તમારે અલંકાર વગાડવાનો છે. ટેમ્પો અગત્યનો નથી કે કેટલા ટેમ્પા ઉપર મારે રાખીને વગાડવું એ બિલકુલ અગત્યનું નથી. તમને જે ટેમ્પા ઉપર ફિંગરિંગ ફેરવતા સારી રીતના ફાવતું હોય, અટક્યા વગર એક ધારી લયમાં વગાડી શકતા હોય એ ટેમ્પો તમારે રાખવાનો છે. આ વારંવાર હું કહું છું એટલે ફરીથી ધ્યાન આપજો કે લય અગત્યની છે, ટેમ્પો અગત્યનો નથી. ઓકે, અને બીટ અગત્યની છે, તાલ અગત્યનો નથી. તો હવે જોઈએ આપણે પાંચ નંબરનો જે અલંકાર છે એમાં બીટ પકડીને હું ડાયરેક્ટ વગાડીશ. હવે બીજું ખાસ અગત્યનું, આ જે તાલ વાગે છે તો બીટ એક પણ મિસ ન થવી જોઈએ. ઘણા મિત્રોને શું થાય છે, બીટ જતી રહે છે. One two three four five six, એક પણ બીટ મિસ નહીં થવાની. ધારો કે પહેલો અલંકાર લઈએ છીએ તો સારે ગ મ, ઘણા શું થાય એ બીટ મિસ થઈ એટલે તમે ખોટા. ખાસ ધ્યાનમાં રાખવાનું, બીટ મિસ થવી જોઈએ નહીં. હવે આપણે ચાર કાળીથી લઈએ છીએ, પાંચમો, છઠ્ઠો અને સાતમો. ગ મ મ પ પ ધ ધ ની ની સા સા ની ની the the પ પ મ મ ગ ગ રે રે સા સા ગ રે મ ગ પ મ ધ પ ની ધ સા સા ધ ની પ ધ મ પ ગ મ રે ગ સા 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 ગ ગ રે રે મ મ ગ ગ પ પ મ મ ધ ધ પ પ ની ની ધ ધ સા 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 the the ની ની પ પ the the મ મ પ પ ગ ગ મ મ. આ આપણા સાત સુધીના અલંકાર. બીટ હજુ પણ તમને કહું છું, બીટ ખૂબ અગત્યની છે, તાલ અગત્યનો નથી. હવે ઘણા મિત્રો મને એવો પ્રશ્ન કરે છે કે હું પ્રયત્ન કરું છું પણ મને હજુ વગાડતા આવડતું નથી. તમારો પ્રશ્ન શું હોય છે કે મને અલંકાર વગાડતા આવડી ગયા છે, મને થાટ આધારિત અલંકાર વગાડતા આવડી ગયા છે, પણ મને સ્વરજ્ઞાન થતું નથી. આ પ્રશ્નનો જવાબ મેં અગાઉ પણ આપ્યો છે, એટલે જે લોકો લેસન નંબર વનથી જોતા સમજતા આવ્યા છે એ લોકોને ખ્યાલ આવી ગયો હશે. પણ ફરીથી પ્રશ્નનો જવાબ તમને આપી દઉં કે આ જે અલંકાર છે એ ફક્ત અને ફક્ત તમારે ફિંગરિંગની પ્રેક્ટિસ માટે છે. તમારા ફિંગર એ હવે વગાડવા માટે તૈયાર છે એના માટેનું જ છે. એટલે કે કક્કો આપણે કહી શકીએ, ક ખ ગ ગ ચ છ જ, આ કક્કો છે, અ આ ઈ બારાખડી. પછી જો તમારે એનું વાક્ય બનાવવું છે તો પહેલાં શબ્દો બનાવવા પડશે. એ જ રીતના અલંકાર જે છે એ અત્યારે હાલ ફક્ત અને ફક્ત કક્કો છે. એટલે જેમ તમે પછી ધીમે ધીમે શબ્દો બનાવતા થાઓ, પછી વાક્ય બનાવતા થાઓ અને વાક્ય પછી આખો ફકરો લખતા થાઓ. આ જ સિસ્ટમ આપણે સંગીતમાં છે. એટલે તમારી ધીરજ નહીં હોય તો તમે નહીં શીખી શકો. ઘણા મિત્રો ડાયરેક્ટ મને પ્રશ્ન કરે છે કે તમારી પીડીએફ ફાઇલમાં શું આવશે, એનો મતલબ કે એમણે એમ લેસન નંબર વનથી જોયું નથી. મહેરબાની કરીને હજુ પણ તમને વિનંતી કરું છું કે તમને જોવાનો સમય નથી, વિડીયો જોવાનો તો તમને શીખવાનો સમય નથી, તમારે પ્રશ્ન કરવાનો પણ હક નથી. એટલે વિડીયો જુઓ, સમજો, પછી સમજણ ના પડે તો મને ડિટેલમાં લખો વોટ્સએપમાં કે આ નંબરનું લેસન છે, આ નંબરના લેસનમાં આટલી મિનિટ પછી તમે જે શબ્દ સમજાવ્યો અથવા તો વાક્ય સમજાવ્યું એમાં મને સમજણ પડી નથી, તો મને ખ્યાલ આવશે કે તમે મારો વિડીયો પૂરો જોયો છે, સમજવાની કોશિશ કરી છે, અને પછી હું તમને જવાબ આપીશ. ત્યાં સુધી તમારે કોઈ પ્રશ્નનો જવાબ નહીં આપું. ઘણા મિત્રો એડવાન્સમાં વિડીયો બનાવીને મોકલી દે છે કે મેં આ વગાડ્યું છે, જુઓ તો સર, એટલો સમય મારી પાસે નથી. તમે મારા લેસનથી શીખો છો તો મારા લેસનમાં તમને સમજણ ન પડી હોય તો ચોક્કસ હું તમને સમજાવવા માટે કટિબદ્ધ છું, પણ તમે ગમે તે પ્રશ્ન પૂછશો તેનો જવાબ હું નહીં આપી શકું. એટલે જે મિત્રોને જવાબ નથી આપતો એને સમજી જવાનું છે કે તમે મારા વિડીયોના આધારે પ્રશ્ન પૂછ્યો નથી. આટલું દરગુજર કરજો. નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું, લેસન નંબર એકવીસમાં. ત્યાં સુધી આવજો. Good bye, good day.